હવે શાંતિથી બનાવ. સ્ટાર્ટ.
નમસ્તે બાળકો, કેમ છો? મજામાં છો ને? મારું નામ પૂનમબેન પટેલ છે. હું શ્રી શારદા વિદ્યા મંદિરમાં શિક્ષક છું. આજનો મારો વિષય છે મારી આસપાસ. તેમાં હું તમને મારું શરીર વિશેની સમજ આપીશ. તમને ખબર છે શરીર કોને કહેવાય? તો ચાલો આપણે શરીર વિશેની માહિતી મેળવીશું અને તેના અંગ વિશેની ઓળખ કરીશું. શરીરના મુખ્ય ત્રણ ભાગો છે: માથું, ધડ, હાથ, પગ. એના સિવાય બીજા બધા ઘણા અંગો છે. તેના વિશે હવે આપણે માહિતી મેળવીશું. હવે આપણે શરીરના અલગ અલગ અંગોનો પરિચય કરીશું. વાળ, આંખ, કાન, મોં, ગરદન, હોઠ, નાક, ગાલ, ખભો, કોણી, પેટ, છાતી, હાથ, હાથના પંજા, ઘૂંટણ, પગ અને પગના પંજા. આપણે શરીરના અલગ અલગ અંગ વિશેની માહિતી મેળવી છે. હવે આપણે જાણીશું કયું અંગ કયું કાર્ય કરે છે, તેના વિશે આપણે જાણીએ. આ માથું છે. માથાના ઉપરના ભાગ ઉપર વાળ છે. વાળનો રંગ કાળો છે. આ આંખ છે. તો આંખ શું કામ કરે છે? જોવાનું કામ કરે છે. આંખ ઉપર આપણે હાથ મૂકીએ તો આપણે દેખાતું નથી અને આપણે આંખ ઉપરથી હાથ લઈ લઈએ તો આપણે જોઈ શકીએ છીએ. એટલે આંખ શું કામ કરે છે? જોવાનું કામ કરે છે. આ કાન છે. તો કાન શું કામ કરે છે? સાંભળવાનું કામ કરે છે. આપણે કાન ઉપર હાથ મૂકીએ તો આપને કંઈ સંભળાતું નથી અને આપણે કાન ઉપરથી હાથ લઈ લઈએ તો આપને સંભળાય છે. એટલે કાન શું કામ કરે છે? સાંભળવાનું કામ કરે છે. આ શું છે? મોં છે. તો મોં શું કામ કરે છે? બોલવાનું કામ કરે છે. આ શું છે? ગરદન છે. તો ગરદન શું કામ કરે છે? ગરદન માથું હલાવવામાં મદદરૂપ થાય છે. આ નાક છે. તો નાક શું કામ કરે છે? સૂંઘવાનું કામ કરે છે. આ હોઠ છે. આ શું છે? ખભો છે. તો ખભો એ હાથ હલાવવામાં મદદરૂપ થાય છે. આ કોણી છે. કોણી એ આપણે હાથ વારવામાં મદદરૂપ થાય છે. આ પેટ છે. આ શું છે? છાતી છે. આ હાથ છે. તો હાથ શું કામ કરે છે? હાથ લખવામાં, તાળી પાડવામાં મદદરૂપ થાય છે. આ શું છે? ગાલ છે.
આ શું છે? ઘૂંટણ છે. તો ઘૂંટણ શું કામ કરે છે? પગ વાળવામાં મદદરૂપ થાય છે. આ પગ છે. તો પગ શું કામ કરે છે? ચાલવામાં, દળવામાં મદદ કરે છે. આ પગના પંજા છે અને આ આંગળીઓ છે. એક પગમાં પાંચ આંગળી અને બીજા પગમાં પાંચ આંગળી, કુલ મળીને 10 આંગળી છે. એટલે પગ ચાલવામાં અને દળવામાં મદદરૂપ થાય છે. અને આ હાથના પંજા છે. એક હાથમાં પાંચ આંગળી અને બીજા હાથમાં પાંચ આંગળી, એમ બંનેને મળીને 10 આંગળી છે. તો આંગળી આપણને લખવામાં, ચપટી વગાડવામાં અને અલગ અલગ વસ્તુ પકડવામાં મદદરૂપ થાય છે. આપણે આજે શરીરના અલગ અલગ અંગ વિશેની માહિતી મેળવી. Thank you.